પરિચય આપનો.
મારું નામ કિશોર રમણા છે. હું મદદનીશ ખેતી નિયામક ગુણવત્તા નિયંત્રણ તરીકે બોટાદ જિલ્લામાં ફરજ બજાવું છું.
સાહેબ, શહેરની એગ્રો સેન્ટર ઉપર આપને દ્વારા તપાસ શરૂ છે, ક્યાંક ને ક્યાંક બિયારણ નથી મળતું અથવા તો કપાસનું બિયારણના કાળા બજાર થાય છે જેવું પણ જાણવા મળ્યું છે. શું છે તો તપાસ દરમિયાન શું સામે આવ્યું?
અમે 2થી 3 દિવસથી સંયુક્ત ટીમ સાથે સ્કોડથી તપાસ કરી રહ્યા છીએ. બોટાદ જિલ્લામાં ઓછામાં ઓછી 50થી 60 જેટલા રિટેલરોની મુલાકાત પણ લીધી છે. 25થી 30, 25 જેટલા અમે સેમ્પલ પણ બિયારણના લીધા છે અને જે લેબમાં અમે મોકલી પણ આપ્યા છે. તપાસ દરમિયાન અમે સ્ટોક રજિસ્ટર, બિલ બુક વગેરે તપાસ કરીએ છીએ. કંપનીઓ દ્વારા આપવામાં આવેલા બિલો પણ અમે તપાસ કરીએ છીએ, પરંતુ હાલમાં ઉપરથી કંપનીઓ દ્વારા જ સપ્લાય ઓછો હોય, એગ્રોવાળા પાસે જે પણ બિયારણની ડિમાન્ડ છે એ એગ્રોવાળા પાસે પણ ઉપલબ્ધ ન હોય. પરંતુ આ બધું બિયારણ કંપનીઓ સાથે વાત કરતા એવું જાણવા મળેલ છે કે ભાઈ, અઠવાડિયા સુધીમાં આ તમામ બિયારણનો સપ્લાય પૂરા જોશમાં આવી જશે. તો ખેડૂતોને વિનંતી છે કે થોડી રાહ જોવે, તેને જે પણ કંઈ મનપસંદ વેરાયટી છે એ ખરીદવાનો આગ્રહ રાખે એ સ્વાભાવિક છે, પરંતુ થોડો રાહ જોવે તો દરેક ખેડૂતોને તેમની મનપસંદ વેરાયટી મળી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.